ભૂકંપ વિશે વાત કરીશ. સામાન્ય રીતે પૃથ્વી સપાટીના કંપવાનને ભૂકંપ કહે છે. આ ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે. જે ક્ષેત્રોમાં નબળું ભૂપૃષ્ઠ ધરાવે છે તે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. આવા વિસ્તારો અલગ તારવી શકાય પણ ભૂકંપની ચોક્કસ આગાહી શક્ય નથી. તેથી જ્યારે આ આપત્તિ આવે ત્યારે ભારે જાનમાલની ખુવારી વેઠવી પડે છે. ભૂકંપ સમયે રાખવાની સાવચેતી. શાળામાં આવી ઘટના બને તો શું કરવું જોઈએ, મીના?
વર્ગખંડની પાટલી નીચે બેસી જવું. વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. સાચા સમાચારો રેડિયો કે ટીવી દ્વારા.
શું ન કરવું જોઈએ, મંજુલા?
શાળામાં આવી બૂમાબૂમ ન કરવી જોઈએ. શાળામાં આવી દોડાદોડી ના કરવી જોઈએ. ગેસ કે વીજળી ચાલુ ના કરવી.